નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. આમ તો કહેવાય છે કે મનુષ્ય જન્મે ત્યારથી તેના સૌથી પહેલા ગુરુ છે એ માતા પિતા છે, ત્યારબાદ શિક્ષણ આપનાર ગુરુ છે એ એમના છે, ત્યારબાદ કહી શકાય કે ઈશ્વરને જે પામવા માટે ગુરુની જરૂર છે, એટલે આધ્યાત્મિક ગુરુ હોય, સંત હોય કે અન્ય હોય, એટલે સ્વાભાવિક છે કે ઈશ્વરને પામવા હોય તો સૌથી પહેલાં માતા પિતાને પામવા જોઈએ, એમના આશીર્વાદ મેળવવા જોઈએ. આજે જે ગુરુકુળમાં કાર્યક્રમ યોજાયો છે માતૃ પિતૃ વંદનાનો, આપણી સાથે કેપી સ્વામી જોડાયા છે, આપણે તેમને પૂછીશું મુખ્ય ઉદ્દેશ શું છે આ કાર્યક્રમનો. સાહેબ, ખાસ કરીને કાર્યક્રમનો ઉદ્દેશ શું છે?
ખરેખર આમ જોઈએ તો આ પૃથ્વી ઉપર કોઈ પણ બાળક જન્મે તો એના પહેલાં ભગવાન છે એના માતા અને પિતા. એ જ સમય પ્રમાણે વિસરાતી જાય છે એ વાત. એટલે અમારે એ બાળકોના મનમાં ઠસાવવી છે કે આપણા ભગવાન એ આપણા માતા પિતા છે. અને બીજો હેતુ છે કે સંયુક્ત કુટુંબની અંદર સૌ જીવતા શીખે, કારણ કે અત્યારે બધા સિંગલ ફેમિલી થઈ ગયા છે, એ ખરેખર બહુ ખરાબ વાત છે. એટલે દાદા દાદી જેના ઘરે હોય એ જ ઘર અત્યારે આપણું આ એક આદર્શ ઘર ગણાય. અને આ વૃદ્ધાશ્રમો દિવસે ને દિવસે વધતા જાય છે, તો એ બહુ ખરાબ વસ્તુ છે, એ પોઈઝન છે. એ પોઈઝનને દૂર કરવું છે. વૃદ્ધાશ્રમો ખાલી રહે અને ઘર ભરાઈ જાય એ અમારો શુદ્ધ આશય છે.
સાહેબ, ખાસ કરીને વર્ષો પહેલાંની પ્રણાલિકા, હું મારી વાત કરું કે આપ પણ આપની વાત કરો, માતા પિતાને પગે લાગીને દર્શન જતા, લુગડાની થેલી લઈને ભણવા જતા, આજે કંઈક ને કંઈક એ બધી વાત વિસરાતી જતી. એવા સમયે આપનો આજે કાર્યક્રમ છે એ ભાવિ પેઢી માટે કેટલો યોગ્ય રહેશે?
આ ભાવિ પેઢી માટે એક જબરજસ્ત રામબાણ ઈલાજ છે, કારણ કે હું અને તમે દાદા દાદીના માથે હાથ ફરતા હોય, સરસ મજાની ધ્રુવ અને પ્રહલાદની વાતો સાંભળતા સાંભળતા સૂતા છીએ, એટલા માટે આપણને ધ્રુવ અને પ્રહલાદ શું હતા એ ખબર છે, જે નવી પેઢીને નથી ખબર. જો આ એક અમારી જે આ મિશન સફળ થશે તો સો ટકા દરેક બાળકોને દાદા દાદી અને નાના નાની મળશે અને આપણી સંસ્કૃતિ ફરીથી ઉજાગર થશે, એમાં કોઈ શંકા નથી.
દર્શક મિત્રો, આ હતા કેપી સ્વામી. બહુ સ્પષ્ટપણે કહ્યું છે, ભારતીય સંસ્કૃતિને બચાવવા માટેનો એક અભિગમ છે. નાના બાળકોમાં પોતાના માતા પિતા પ્રત્યે સંવેદના જાગે, રોજ સવારે જ્યારે સ્કૂલે જાય ત્યારે તેમને પગે લાગીને સ્કૂલે જાય, સંસ્કૃતિનું તેઓ ગ્રહણ કરે એ માટે આ કાર્યક્રમ હતો. આશા રાખીએ નવી પેઢી છે, નવી ભાવિ પેઢી છે, એ ભારતનું એક કહી શકાય કે એક મજબૂત પાયો બની શકે એના માટેનો આ કાર્યક્રમ છે.
અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાનના ઉપક્રમે આજે ભાવનગર ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામીના સંચાલનમાં એક અદ્ભુત કહી શકાય એવી માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ, જે સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણે છે એ જેના મા બાપનું પૂજન એક સાથે કરે અને એટલા સુંદર મજાનું પૂજન, શાસ્ત્રોક્ત શ્લોક સાથે, શાસ્ત્રોક્ત વિધિ સાથે અહીંયા સંપન્ન કરવામાં આવ્યું છે. હું અભિનંદન આપું છું. આ પ્રકારનો સૌ પહેલો કાર્યક્રમ એ કદાચ ભાવનગર ગુરુકુળ ખાતે ગુજરાતમાં થયો છે. આ પરંપરા, આ વ્યવસ્થા, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણા સંસ્કાર અને મા બાપથી જ ભગવાન અને ગુરુનો રસ્તો મળે છે, ત્યારે મા બાપ માટેનો આપણો ભાવ એ વિદ્યાર્થીઓમાં અને મોટા થઈને કાયમ બને, આ ભાવ સાથે આ કાર્યક્રમ માટે હું વિશેષ અભિનંદન આપું છું.
Hindu Spiritual and Service Foundation, Hindu આધ્યાત્મિક અને સેવા સંસ્થાન દ્વારા અમદાવાદમાં ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ એ બહુ જ મોટો હિન્દુ મેળો થઈ રહ્યો છે. અનેક હિન્દુ સંસ્થાઓ અને વ્યક્તિઓ એ ખૂબ મોટું સેવા કાર્ય કરી રહ્યા છે. એના કાર્યનું પ્રદર્શિત થાય એટલા માટે અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર આ મેળો થઈ રહ્યો છે. બહુ જ મોટો મેળો થવાનો છે. એમાં પાંચ છ લાખ લોકો સહભાગી થવાના છે. એની પ્રી ફેર એક્ટિવિટી સંદર્ભે આજે અહીંયા ગુરુકુળમાં આ માતૃ પિતૃ વંદન કાર્યક્રમ થયો. એવી રીતે બીજી સ્કૂલોમાં પણ થશે. એવી રીતે પરમવીર વંદન કાર્યક્રમ પણ થવાનો છે. પંદર જાન્યુઆરી સુધીમાં દરેક જિલ્લા કક્ષાએ આવા મોટા મોટા કાર્યક્રમો થશે અને સમાજમાં એક જાગૃતિ લાવવા પ્રયત્ન થશે.